ભરૂચના નંદેલાવ સ્થિત આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની કરપીણ હત્યા કેસમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી લીધી છે. ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના પ્રકાશ માલીની તેના નોકરોએ ઘરમાં જ હત્યા કરી હતી. હત્યા બાદ હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. આ કેસમાં પોલીસે હત્યારાને દબોચી લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રિકન્સ્ટ્રક્શન માટે હત્યારાને મૃતકના ઘરે લઈ જવાતા પરિવાર અને સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો અને પોલીસની હાજરીમાં આરોપીને મેથીપાક ચખાડ્યો. તો હત્યારાની ધરપકડ કરી લેવામાં આવી છે, એટલું જ નહીં, પોલીસની હાજરીમાં મેથી પાક પણ ચખાડવામાં આવ્યો. રિકન્સ્ટ્રક્શન માટે હત્યારાને મૃતકના ઘરે લઈ જવાયો હતો. સ્થાનિકો ભારે રોષમાં હતા અને હત્યારાને માર મારવામાં આવ્યો. ભરૂચના નંદેલાવ સ્થિત આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની કરપીણ હત્યા કેસમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી લીધી છે. ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના પ્રકાશ માલીની તેના નોકરોએ ઘરમાં જ હત્યા કરી હતી. હત્યા બાદ હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. આ કેસમાં પોલીસે હત્યારાને દબોચી લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રિકન્સ્ટ્રક્શન માટે હત્યારાને મૃતકના ઘરે લઈ જવાતા પરિવાર અને સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો અને પોલીસની હાજરીમાં આરોપીને મેથીપાક ચખાડ્યો.